નમસ્કાર મિત્રો, ના દંભના પાખંડ વાત કરીશું હૃદય નીચોવીને. ઘણા બધા દિવસથી હૃદય નીચોવવું હતું, પણ કોઈ ઢંગના સમાચાર નહોતા મળતા. ચાલી રહી હતી માત્ર ગંદી રાજનીતિ, રાજકીય કિન્નાખોરી, એટલે મને બહુ મૂડ ન આવ્યો. પણ ગઈકાલે લકીલી સદનસીબે બે એવા સમાચાર મળ્યા, બંને વારાફરથી અલગ અલગ વિડીયોમાં આજે હું અહીંયા વાત કરવાનો છું. એક તો ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ anandiben patel ગુજરાતના એક શૈક્ષણિક સંસ્થાનના દીક્ષાંત સમારોહમાં કે એવું જ કોઈ પણ એ વાર્ષિક ઉજવણીમાં આવ્યા હતા અને એ વખતે એમને યુનિવર્સિટીઓ, દેશની યુનિવર્સિટીઓ કઈ રીતે ઠીકતો ધંધો કરે છે, કઈ રીતે એ શિક્ષણનો વેપલો કરનારી દુકાનો બની ગઈ છે, એમાં બિલકુલ કુલડીમાં ગોળ ભાગ્યા વિના શ્રીમતી આનંદીબેન પટેલે ખૂબ શાબ્દિક આકરા પ્રહારો કર્યા અને ખુલ્લું કીધું. એમને વાતો કરી કે ભાઈ કઈ રીતે આંગણવાડી કે જ્યાં ખરેખર આ દેશનું આવનારું ભવિષ્ય નિર્માણ થઈ રહ્યું છે, એ આંગણવાડી બહેનોના પગારથી લઈ અને બાળકોના સારા ભવિષ્ય માટે જેટલા પ્રયાસ નથી કરવામાં આવતા, પણ યુનિવર્સિટી અને યુનિવર્સિટીની મોટી મોટી બિલ્ડિંગો અને ત્યાં જે રીતે અધધ ભ્રષ્ટાચાર શિક્ષણના નામે થઈ રહ્યો છે. એમણે ઉત્તર પ્રદેશમાં પોતે લાગુ કરેલા મોડલની પણ વાત કરી, ડીજી લોકર, એટલે જે સર્ટિફિકેટ અથવા તો માર્કશીટ લેવા માટે આપણે યુનિવર્સિટી જવું પડે છે, આધારિત રહેવું પડે છે, એને લઈ અને એમને કહ્યું કે ડીજી લોકર હોય તો ભ્રષ્ટાચાર અટકાવી શકાય, નકલી માર્કશીટથી લઈ અને બીજા જે કંઈ સમીકરણો બને છે ડિગ્રીને લઈ. તો મને લાગ્યું કે આ વાત વિષય ઉપર, કેમ કે એક મુખ્યમંત્રી તરીકે I was big fan of Anandiben. હું સ્પષ્ટપણે માનું છું અને આજે પણ માનું છું અને હંમેશા માનતો રહીશ કે એક મુખ્યમંત્રી તરીકે anandiben patel જેટલા મજબૂત, નરેન્દ્રભાઈ બાદ કોઈ જો આપણને મજબૂત મુખ્યમંત્રી મળ્યું હોય કે જે તમે એવું ન કહી શકો કે રિમોટ કંટ્રોલ, ભલે એ વખતે પણ નરેન્દ્રભાઈ અને અમિતભાઈની પકડ હતી, સવિશેષ નરેન્દ્રભાઈની પકડ હતી ગુજરાતની રાજનીતિ ઉપર, છતાં પણ તમે એવું ન કહી શકો કે માત્ર રિમોટ કંટ્રોલ મુખ્યમંત્રી છે અને સુપર સીએમ કોઈ છે. એટલે હું તો એમનો, એમની વ્યક્તિત્વનો કાયલ છું જ, પ્રશંસક છું. અને ફરી એક મેં કહ્યું ને કે મારે કશુંક બોલવું હતું, ઘણા દિવસથી અપલોડ નહોતું થયું, અચાનક આ વીડિયો મારી સામે આવ્યો અને ફરીથી હૃદય ગદગદિત થયું અને એવું લાગ્યું કે હજુ પણ રાજનીતિમાં એવા લોકો છે જે વોટની રાજનીતિ, પક્ષના પોતાના નેતાઓને શું લાગશે, પોતાના પક્ષના લોકોના તાબામાં જે આ બધી યુનિવર્સિટીઓ છે અને ટીકતા તંથાઓ છે એ બધાને શું લાગશે, હાઈકમાન્ડ શું કહેશે, આ બધી પરવા કર્યા વિના આનંદીબેને એમની લાક્ષણિક જે છટા છે, એમનું જે વ્યક્તિત્વ છે, એ વ્યક્તિત્વને ઉજાગર કરતા આ નિવેદન આપ્યું. એટલે આપણને મજા આવે, કેમ કે ચારે બાજુ માત્ર ને માત્ર સસ્તી રાજનીતિ થઈ રહી હોય, સત્ય કોઈ બોલતું ન હોય, એની વચ્ચે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આ રીતે સત્ય બોલે. અને ખાસ કરીને મેં નક્કી કર્યું છે કે હવે આ ચેનલ ઉપર પ્રજાભોગ્ય, પ્રજાને લગતા, લોકોના જીવનમાં ખરેખર બદલાવ લાવતા મુદ્દાઓ ઉપર જ આપણે ચર્ચા કરવી છે. એટલે શિક્ષણ, પ્રાઇવેટ ખાનગીકરણ અને જે કંઈ થઈ રહ્યું છે બધું, શિક્ષણને જે રીતે સનાતનની છ હજાર વર્ષની પરંપરામાં શિક્ષણ ક્યારેય વેપાર કે વેપલો નહોતું, અને છેલ્લા વીસ ત્રીસ વર્ષથી જે રીતે ખાનગીકરણ, અને દુઃખ થાય છે, ગુજરાત સરકાર એક એક દોઢ દોઢ લાખ પગાર આ સરકારી શાળાના શિક્ષકોના, પણ કમનસીબે ત્યાં શિક્ષણનું સ્તર એ રીતે કથળી ગયું છે, અથવા તો લોકો ક્યાંક ને ક્યાંક પોતાનો મોભો દેખાડવા માટે પણ ખાનગી શાળાઓ તરફ વળ્યા છે, મહિલાઓ ખાસ કરીને. એમના માટે ગર્વનો વિષય છે કે પોતાનું બાળક અહીંથી પેલી બસમાં બેસીને ટાઉનમાં જાય છે, એ બિચારું પચાસ પચાસ કિલોમીટર જવાનું અને આવવાનું આવી નાનકડી કુમળી હોય. એટલે આ બધા વાતાવરણની વચ્ચે આનંદીબેનનું નિવેદન સૂચક છે. આપણે એમને અભિનંદન આપવા ઘટે, કેમ કે આ રીતે બેબાક સત્ય બોલનારા લોકો ઓછા છે. એમાંય જ્યારે રિમોટ કંટ્રોલ સરકારનો જમાનો હોય, સુપર સીએમનો જમાનો હોય, શિક્ષણ સૌથી મોટું ફંડિંગ એજન્સીના રૂપમાં શૈક્ષણિક સંસ્થાઓ કામ કરતી હોય, એવા કાળમાં આ રીતે બોલવું એ ડેફિનેટલી એ પ્રશંસાને પાત્ર છે. હું એમને નમસ્કાર કરું છું. અને આ મુદ્દાને ઉઠાવવા માટે મેં કહ્યું ને કે દિન પ્રતિદિન જે શિક્ષા ભારતમાં હંમેશા નિઃશુલ્ક હતી, જે શિક્ષા ભારતને બદલનારી હતી, જે શિક્ષા ભારતના માણસને કરોડરજ્જુવાળો બનાવી અને અંદરથી તેજસ્વી બનાવનારી હતી, એ શિક્ષાને ધંધો બનાવી દેવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક એ વ્યવસ્થાઓ ઉપર આનંદીબેને પ્રહાર કર્યો છે. તો મિત્રો, ચેનલ ગમે, મારા વિચારો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો, વધુ લોકો સુધી પહોંચાડજો અને કમેન્ટ કરજો. ધન્યવાદ.